છેટાની વાત છે, જાજી વાતોના ગાડા ભરાય. વેલા હળ વરામણા કરજો.
હા વેવાણ,
કઈ વાંધો નહીં વેવાણ, જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
વેવાણ બોલું સાલું માફ કરજો, નકર થાય કરી લેજો.
તમે પણ માફ કરજો વેવાણ. અરે બેટા સગુણા, જ્યારથી મંડપની નીચે આવ્યા છો બેટા
હા માં,
સગુણા, આંખે આંસુડાની ધાર જાય છે તમારે સગુણા.
હા માં.
આજે તમે દુઃખ ના રોવો છો, તમારી જનતા સામે જોવો. આજે અમને પણ દુઃખ છે સગુણા, આવો વિલાપ મેં કીધો.
માં, તમે સાસરે તો વડાવી રહ્યા છો માં, પણ કોના હાથે વડાવી રહ્યા છો તો જાણો છો ને માં.
હા બેટા,
તમે વીસ વીસ વર્ષથી તો વેરી હતા માં. એ ઘરના તો અમને નાર બનાયા છે, એ ઘરના તો પાણી ભરવાના છે, દુઃખ દેવામાં કઈ ખામી નહીં રાખે માં,
ભાગ્યમાં લખેલું, વિધાતાના લેખમાં લખેલું છે.
કઈ ખામી નહીં રાખે માં. કાલે હવાના સૂર્ય નારાયણ ઉગશે માં, અમે અમારા સાસરિયામાં જશું. મારા સાસુ નણદોઈ મને પૂછે છે માં, સગુણા તમારે ભાઈ કેટલા છે, શું એને જવાબ દેશું અમે?
બેટા સગુણા, જ્યારે તમને કોઈ તમારી સાસુ નણદણ મેલા બોલે ત્યારે કાળિયા ઠાકરને યાદ કરી લેજો બેટા. અને મેલા નો સહન થાય તો કરિયાવરની અંદર ઝેરનો કટોરો પણ મેક્યો છે સગુણા.
હા માં,
આજે ઝેર વલોવી લેજો પણ પિયર પાછા નો આવતા બેટા, કારણ કે પિયરમાં તમારી પિયરિયાની ઇજ્જત ચાહે બેટા.
માં, માં, કરાવર તો ગાડા ભરા ભરાને થયો છે માં. આ કાચના ટુકડા તો કાલાવારે વપરાઈ જશે. વખડા મેલી દેજો કરિયાવરની અંદર, વખડા કેતા ઝેર. જો સાસરિયાની અંદર દુઃખ પડશે ને માં, તો તારી સગુણાથી સહન નહીં થાય.
ધન્યવાદ છે મારા બાળકને, ધન્યવાદ છે.
ખૂણામાં બેહી વખડા પીને દે ટૂંકાવશું, પણ પિયર પાછા નહીં ફરીએ માં, કદી પાછા નહીં ફરીએ અમે.
અરે જ્યારે તમારા પિતાશ્રી નગર ચર્ચાએ ગયા ને ત્યારે નગરજનોએ એમને એમ કીધું કે પાપી પેટે તમે વાજ્યા છો અજમલ.
હા માં,
આજે હું અખંડ ભરવાના નાથને એટલું કહું છું કે હે કાળિયા ઠાકર, યુગો યુગ સુધી મને માતા મીણલ દે બનાવજે.
હા માં.
દીકરો દેવામાં ખોટ રાખજે પણ દીકરી સગુણા દેવામાં ખોટ નો રાખતો.
વિલાપ મેકો બેટા.
માં
પાદરે વેલડા ઉભા છે સગુણા.
માં, જો પથ્થરમાં ખાડો પડ્યો હોત ને માં, તો એને પૂરીને આપણે પૂરી દે, પણ માં આ તો મારા ને તમારા જીવતરમાં ખાડો પડ્યો છો, આ કોઈ રીતે પુરાય નહીં માં.
લેખની વાત છે દીકરા, લેખની વાત છે સગુણા. અમારે ને તમારા ભાગ્યની વાત છે સગુણા.
માં
વેરીને ઘરે વેવાયો કર્યા છે સગુણા. આજે સાસરીએ તમારે વેરીના ઘરે જવું છે બેટા. પાદરે વેલડા જોઈને રાસ જુએ છે દીકરા.
માયલો રુદિયો રૂએ છે ને પિતર ચડે છે માં. આ અગન ક્યાં જઈને ઓલવી માં?
આટલો વિલાપ ન કરો સગુણા, હૈયાની વાત કરો બેટા, તમારા દુઃખની વાત કરો સગુણા.
આંબલો પાક્યો આંબલીએ કે રૂડા મોર ઘોડા
અરે દીકરા સગુણા,
કે માતા
આવો વિલાપ છોડી દે બેટા.
લડી લડી લાગુ તમને
દીકરા સગુણા,
કે પાય રે દીકરી લીધી છેટાની વાટો કે દાદા લડી લડી લાગુ તમને કે કરજો મા ફરે દીકરી લીધી સેટાની વાટો.
નહીં બેટા સગુણા.
પણ જોને ભાઈ મરે બવારીએ, અરે રે ઓલી બેની મરે ને દસ હજાર, પણ જેના એ જના નાનપણમાં માવતર મરે, અરે રે ને ચારે દશોનો વાવા, પણ જોને લીલી હોય જો માં જને લીંબડી, અરે રે નિશીતળ હોય જોને સા, પણ જના નાનપણમાં માવતર મરે, અરે રે ને ચાર દશોનો વાવા. હવે માતા તમારે દેવું હોય તે દેજો, છેટાની વાટે મારે હાલવું રે મારા રાજ. શેટાની વાટે જવું છે માં.
એ જનીએ દીધા.